જામનગરમાં સરકારી રાશનની દુકાનોમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જામનગર શહેરમાં આવેલ શ્રી હિન્દુસ્તાન કન્ઝ્યુમર કો સ્ટોર લિમિટેડમાં સરકારી નિયમોનો ભંગ થઈ રહેલ હોય અને ગ્રાહકોને રાશન પણ પૂરું ન અપાતું હોય તેવી માહિતી કચ્છ કેર ટીવી ન્યૂઝને ટીમને મળતા, જેથી કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમે જામનગર શહેરમાં નૂરી પાર્ક ચોકડી પાસે આવેલ સરકારી રાશનની દુકાન હિન્દુસ્તાન કન્ઝ્યુમર કો સ્ટોર લિમિટેડને વિઝિટ કરતા જાણવા મળેલ કે દુકાનદાર દુકાને હાજર ન હોય અને રાશનનું વિતરણ થઈ રહ્યું હોય અને કોઈ પણ ગ્રાહકોને બિલ પણ આપવામાં આવતું નથી અને રાશન પણ પૂરું અપાતું નથી. ગ્રાહકોને દુકાને બેઠેલ વ્યક્તિ દ્વારા કહેવામાં આવેલ છે કે ચણા અને તુવેર દાળ સરકાર તરફથી જ આવતી નથી અને જ્યારે ઓન રેકોર્ડમાં ઓનલાઈન ચેક કરતા ગ્રાહકોને ચણા તેમજ તુવેર દાળ આપી દીધી હોય અને ગ્રાહકોએ તેના રૂપિયા પણ ચૂકવી આપેલ હોય તેવું જાણવા મળેલ. આ વિશે ગ્રાહકોને પૂછતા ગ્રાહકોએ તેવું જણાવેલ કે અમને ચણા કે તુવેર દાળ કંઈ જ અપાતું નથી. આ વિશે દુકાને બેઠેલ વ્યક્તિને પૂછતા તેણે એવું જવાબ આપ્યો કે હજી અડધો માલ ઉપરથી આવ્યો નથી. જો ખરી રીતે ઉપરથી પૂરતો માલ આવ્યો નથી તો દુકાનદારે કયા આધારે રિસિપ્ટમાં ચડાવ્યો? આપણી ઘણી જગ્યાએ એ જોઈએ છીએ કે સરકારી દુકાનોમાં ગ્રાહકોની સાથે છેતરપિંડી થતી હોય છે, પણ હિન્દુસ્તાન કન્ઝ્યુમર કો સ્ટોર લિમિટેડમાં તો સરકાર ચોપડે સરકારી તંત્ર સાથે પણ છેતરપિંડી થઈ રહી છે. દુકાને બેઠેલ વ્યક્તિ કહે છે ઉપરથી પૂરું રાશન આવ્યું નથી. ગ્રાહક કહે છે કે અમને ચણા કે તુવેર દાળ અપાતી નથી અને ઓન રેકોર્ડ રિસિપ્ટમાં ચણા, તુવેર દાળ બધું જ માલ ગ્રાહકોને આપી દેવાયો છે અને ગ્રાહકો પાસેથી ખાંડના પણ રૂપિયા પાંચ પાંચ વધારે લેવામાં આવે છે. એક ગ્રાહકને અમારા રિપોર્ટ દ્વારા પૂછવામાં આવ્યું કે ખાંડના કેટલા રૂપિયા દુકાનદારે લીધા, ત્યારે ગ્રાહકે જવાબમાં કહ્યું વીસ રૂપિયા આપ્યા, જ્યારે ખાંડના ફક્ત પંદર રૂપિયા થતા હોય છે. ફરી પાછું દુકાનદારને પૂછવામાં આવ્યું તો દુકાને બેઠેલ વ્યક્તિ જવાબ આપતા જણાવ્યું કે પાંચ રૂપિયા છૂટા ના હોય, જેના લીધે વીસ રૂપિયા લઈ લેતા હોઈએ છીએ. અને જાણવા એવું પણ મળ્યું કે દુકાન ફક્ત ચાર પાંચ દિવસ જ ખુલ્લી રાખવામાં આવે છે, જ્યારે સરકાર નિયમ મુજબ જાહેર રજાઓ સિવાય છવ્વીસ દિવસ દુકાન ફરજિયાત ખુલ્લી રાખવાની હોય છે અને દુકાનમાં જે ભાવ પત્રક ફરજિયાત રાખવાનું હોય છે તે પણ લગાડવામાં આવ્યું નથી. બિલ કોઈ પણ ગ્રાહકોને બિલો આપવામાં આવતા નથી. સરકારી નિયમોમાં ઉલડિયા સરેઆમ કરવામાં આવે છે અને એટલી હદ સુધી સરકારી રાશન બારોબાર ચાવ થઈ જાય છે, છતાં પણ પુરવઠા મામલતદાર, ડીએસઓ બધા અજાણ છે. પત્રકાર દ્વારા બધી માહિતી મેળવી ન્યૂઝમાં પણ ચલાવવામાં આવે છે અને બધા અધિકારીઓ ન્યૂઝ પણ જોવે છે, છતાં પણ મૌન કેમ છે? શું સરકારી રાશનમાં અધિકારીઓની પણ ભાગ બટાઈ ચાલી રહી છે કે પછી કાંઈ ન કરવાના મીઠાઈ ખવડાવવામાં આવે છે?
આને આ હિન્દુસ્તાન કન્ઝ્યુમર કો સ્ટોર લિમિટેડ નામની રાશનની દુકાને આવેલ એક વ્યક્તિ જે પોતાને સરકારી રાશનની દુકાનોના પ્રમુખ છે એવી ઓળખાણ આપે છે અને કહે છે કે મારી દુકાને તમે પહેલા પત્રકાર છો જે આવ્યા છો, બાકી મારી દુકાને જે પણ પત્રકાર આવે છે એના માટે મેં એક ગોડાઉન રાખ્યું છે, પત્રકારોને એમાં પૂરીને અમે લોકો મારીએ છીએ. તો આ બની બેઠેલા પ્રમુખ સાહેબને પણ ધ્યાનમાં રહે કે તમારી આવી ગીધડ ધમકીઓથી અમે ડરીને જતા રહીશું કે તમારા ગ્રુપમાં કોઈ પણ વ્યક્તિને સરકારી રાશનની દુકાનો ચલાવે છે એમના દ્વારા કરાતા ભ્રષ્ટાચારને અમે અમારા ન્યૂઝમાં ખુલ્લા પાડતા જ રહીશું. પણ વિચારવાનું હવે એ રહ્યું કે પુરવઠા મામલતદાર, ડીએસઓ આ બધા અધિકારીઓને તો કોઈ ડર લાગતો હશે કે શું કે આવા દુકાનદારો આટલી હદ સુધી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, સરકારી નિયમોનો ઉલાડીઓ કરી રહ્યા છે, છતાં પણ અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યું છે. ખરે અમો તો અમારી દેશ પ્રત્યેની જવાબદારી નિભાવતા રહીશું અને અમારું પત્રકારિત્વ નિભાવશું અને દેશમાં થતા આવા ભ્રષ્ટાચારને ખુલ્લા પાડતા રહીશું અને અમારી કચ્છ કેર ટીવી ન્યૂઝમાં દેશમાં તથા તમામ ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝુંબેશ ચલાવતા રહીશું. રિપોર્ટ બાય યાસીન માકડિયા સાથે report Akram Sama, Kutch Care T V news, Jamnagar.
Hello દર્શક મિત્રો, હું છું અકરમ સમા અને આપ નિહાળી રહ્યા છો કચ્છ કેર ન્યૂઝ. તો આપ અમારી ન્યૂઝના માધ્યમથી ઘણી વખત એવું જોયું હશે કે જે તે જગ્યાએ સસ્તા અનાજના દુકાનમાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને સસ્તું અનાજનું વિતરણ કરવામાં આવે છે, તે જગ્યાએ અમુક અમુક વ્યક્તિઓને માલ પૂરતો આપવામાં નથી આવતું અથવા અમુક વ્યક્તિઓને માલ આપ્યા વિના પણ બિલ બનાવી દેવામાં આવે છે અને અમુક જગ્યાએ તો બિલ આપવામાં આવતા જ નથી. તો તેવી જ રીતે અમે જામનગરના લુણીપાર્ક વિસ્તારમાં આવેલ એક વોર્ડમાં આવી અને ચકાસણી કરવા આવેલ છીએ. તો આજે અમે ત્યાં આવેલા એક ગ્રાહકોને બે પ્રશ્ન પૂછશી કે તેને શું શું માલ મળે છે, કેવી રીતે મળે છે, પૂરતું મળે છે કે નહીં. તો આજે આપણે એની ચકાસણી કરશી. શું નામ ભાઈ તમારું? ઇમરાનભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો માલ લેવા? વીસેક વર્ષથી આવો છો. તો તમને પૂરતું માલ મળી જાય છે?
આમાં તો એ જે દઈએ એ લઈને અમે આવેલા.
અત્યારે તમને શું શું આપવામાં આવેલું છે?
અત્યારે ચોખા ને ઘઉં.
ચોખા અને ઘઉં આવેલું છે. બીજું કઈ આવેલું છે?
ના, બીજું કાંઈ નથી આપતું.
બીજું કઈ નથી આપ્યું. એટલે આ ભાઈને ચોખા અને ઘઉં આપવામાં આવે છે. કેટલું કેટલું આપવામાં આવેલું છે?
આઠ કિલો ઘઉં અને બાર કિલો ચોખા.
આઠ કિલો ઘઉં અને બાર કિલો ચોખા. અચ્છા, ઠીક છે.
હા, તો હાલો જલ્દી બારે નીકળો, આવે છે.
બીજા ભાઈ
એ સિવાય બીજું કાંઈ?
સુલેમાનભાઈ, તમે કેટલા ટાઈમથી આવો છો માલ લેવા?
લઈ લ્યો તો કૂપન લઈ લ્યો ને ભાઈનું.
ચાર પાંચ મહિના થયા. તો તમને અહીંયા માલ પૂરતું મળી જ છે કે નહીં? ખાલી ઘઉં અને ચોખા જ મળે છે, એના સિવાય કઈ બીજું કઈ નથી મળતું? બિલ આપવામાં આવે છે? કાંઈ નથી આપતા. એટલે ફક્ત ચોખા ને ઘઉં જ આપવામાં આવે છે, બીજું કાંઈ નહીં.
તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો અનાજ લેવા?
હા, તો ચાર પાંચ વર્ષથી આવે.
ચાર પાંચ વર્ષથી આવો છો, તો તમને અનાજ પૂરતું મળી રહે છે?
અને ઘઉં ને ચોખા જ મળે, બાકી કાંઈ નથી.
ઘઉં ને ચોખા મળે છે, બીજું કઈ નથી મળતું?
ના.
કોઈ દિવસ આપ્યું જ નથી?
ના.
કંઈક
બિલ આપવામાં આવે છે?
ના.
કંઈક ચણા આવે છે
અચ્છા,
ચણા આવે છે પણ પૈસા લે છે એના ત્રીસ રૂપિયા.
તો કંઈક મળે છે. અને આનાથી વિશેષ તમારે જાણવું છે.
હા, પણ ચણા આવે.
જો અબ્દુલભાઈ, મારી વાત વાત સાંભળો.
શું નામ ભાઈ તમારું? અબ્દુલભાઈ. હા
વિશેષ એ છે કે તમે તપાસ કરો કે આમાં શું આવે છે. એ આવે છે એ તો ચણા છે, ઘઉં છે, ચોખા છે.
હા, એ તો તપાસનો વિષય, એ તો તપાસનો વિષય છે. આપણે પેલા આપણે પેલા પબ્લિકને પૂછી લઈએ કે શું મળે છે, શું નથી મળતું.
હા, તો ઘઉં ને ચોખા ને તો ચણા મળે છે.
પછી આપણે દુકાનધારક છે, દુકાનધારકને આપણે પૂછીએ કે ભાઈ તમારે શું પ્રોબ્લેમ છે.
એ તો મળે છે, પણ એમ કે તમે તમે શું દ્યો છો અહીંયા?
વિશેષ વિશેષ અહીંયા શું આપે છે?
ઉપરથી શું દે છે વાંથી ઉપરથી, એ પ્રમાણે અમને અહીંયા
હા,
હા, એ તો આપણે એ તો
મળવું જોઈએ ને એમ.
પણ એમ નથી, બિલ આપણો બને છે
આપણે બરોબર જ છે.
કાંઈ વાંધો નહીં.
એમાં ચણાની દાળ ને શું કામ લખે છે?
હા, એમાં બિલ બન્યું એમાં ચણા ને તુરદાર
તો
તો દર્શક મિત્રો,
બોલે.
તો શું કામ લખે છે?
આપણે અત્યારે પેલા ગ્રાહકોને જાણી લઈ, પછી આપણે દુકાનદારના દુકાનધારકના માલિકને પણ જાણશી કે ઉપરથી શું આવે છે, નથી આવ્યું, એની
હા, તમે વાંથી
ત્યાંથી આટલું આવે છે.
પણ આપણે
કયો તો
હા,
આગળ વાત ચર્ચા કરશી.
અમને ખબર પડે. હા, તો અમે અહીંથી તમે
કાંઈ વાંધો,
દર મહિને બધી વસ્તુ આવે જ છે, બરોબર? અત્યારે બી તમારા પબ્લિકના અંદર એમ દર્શાવી દીધું કે તમે ચણા અને તુવેર દાળ લઈ ગયા છો, ઓન રેકોર્ડ તમારા નામના બિલ બની ગયા છે અત્યારના, એ તમને ખબર છે?
ગવર્મેન્ટ દીએ જ છે.
એ આ ભાઈને પૂછો, બન ગયે બન ગયે
એ આ ભાઈને પૂછી લીધું. હા, ભાઈને પૂછી લીધું, ભાઈનું દેખાડ
બન ગયા, બન ગયા.
તમારું લાવો, તમારું તમને
તો પછી આગળ વધો,
હા, એટલે તો અમે એટલે તો કીધું અમને.
દેખાણું.
અહીંયા જેટલી પબ્લિક દેખાય તમે આમ જોઈ શકો છો બધાયના
બરોબર ને?
ના પૈસે દે આપણું ને ના માલ લે તો આપણા બિલ બન ગયા.
ભાઈના, બરોબર છે?
યુ વાત હે, કાંઈકું બન ગયા યુ કહેતે,
પછી આગળ વધો.
આજે તમે નથી,
બાકી કાંઈ
હા, એટલે તો આગળ
આજે
આપણે કાંઈ
વધી
તમે નથી
પૂછીએ.
ને, એટલે જ આગળ વધી,
એટલે મેં એ કહું છું કે આમાં શું શું મળે છે, શું નથી મળતું.
એટલે જ.
હા, તો એના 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 માટે જ આવ્યા છે.
આપણા ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણે દર વખતે બધું મળે જ છે. અત્યારે તમે નથી આપ્યું છતાંય બિલ બની ગયો છે.
અબ્દુલભાઈ.
અનાજ છે ને, અનાજ.
શું ચાલુ?
શું નામ બેન તમારું?
પ્રેમીલાબેન દેવસી પરમાર.
પ્રેમીલાબેન દેવસીભાઈ પરમાર. તમે કેટલા ટાઈમથી અનાજ લેવા આવો છો?
અનાજ અમે આજે કેટલાય વર્ષથી અહીંથી જ લઈ.
તમારે માલ પૂરું આપવામાં આવે છે કે નહીં, તમને ખબર છે કઈ?
માલ અમને વીસ કિલો ઘઉં આપે છે, હું વિધવા બાઈ છું, અને પંદર કિલો ચોખા આપે બસ, ને એક કિલો ખાંડ.
હા, અચ્છા. આજે વખતે તમને માલમાં શું શું આપવામાં આવ્યું?
એટલે ચોખા, ઘઉં અને ખાંડ,
ચોખા, ઘઉં અને ખાંડ. એના સિવાય કાંઈ બીજું કાંઈ નથી આપવામાં.
બીજું કાંઈ નહીં.
એના પૈસા કેટલા લીધા
તમારા પાસે કાંઈ પૈસા લેવામાં આવ્યા હતા?
વીસ રૂપિયા લીધા ખાંડના.
શેના?
વીસ રૂપિયા લીધા ખાંડના. અચ્છા, ઠીક છે. ચણા, દાળ, કાંઈ નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
ખાંડ આપવામાં આવી એના તમારા વીસ રૂપિયા લીધા. હા, બરોબર. ઓન પેપર અત્યારે સરકાર તમારા નામનું બિલ બનાવી દીધું છે, જેમાં તમને દાળ, ચોખા, મીઠું, ઘઉં અને જે ખાંડ તમે એના તમે વીસ રૂપિયા આપ્યા, એના તમારા પાસે પંદર રૂપિયા લેવામાં આવે છે.
એ ભાઈ,
એમાં પાંચ રૂપિયા તમારા પાસે વધારે લેવામાં આવ્યા છે, એ તમને ખબર છે?
ના, ખબર નથી વિશે.
ઠીક છે, તમને ખબર નથી. અંદર ઓન પેપર પંદર રૂપિયા લખેલા છે ખાંડના, જે આપણે સરકારને દેવાના હોય તમે ખાંડ લ્યો તો. પણ આ ભાઈએ તમારા પાસે વીસ રૂપિયા લઈ અને ખાંડમાં તમારા પંદર રૂપિયાનો બિલ બનાવેલો છે, એટલે પાંચ રૂપિયાની ભાઈએ ઉપરથી
કઈ
હા, બરોબર છે, આપણે ના કહી શકીએ, બરોબર. હવે બીજું વસ્તુ તમને કહું કે તમને બિલ આપવામાં આવે છે?
ના, બિલ નથી આપતા.
બિલ નથી આપવામાં આવતું. કોઈ દિવસ આપ્યું છે કે આપતા જ નથી?
આપતા જ નથી.
બિલ આપતા જ નથી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અકરમ સમા અને આપ નિહાળી રહ્યા છો કચ્છ કેર ન્યૂઝ. આજે આપણે જામનગરના નુરી ચોકડી વિસ્તારમાં એક સસ્તા અનાજની દુકાન આવેલ છે, જ્યાં ગ્રાહકના ઘણા એવા પ્રશ્નો છે કે ગ્રાહકને પૂરતો માલ આપવામાં આવતો નથી, છતાં એના બિલ બનાવી દેવામાં આવે છે અને આપણે ગ્રાહકોથી પ્રશ્ન પણ પૂછે છે. તો આજે આપણે દુકાનદાર પૂછીએ કે એને શું વાંધો છે.
એ ભાઈ, કેને માલ પૂરો નથી મળતો પેલા પૂછી લ્યો તમે.
અમે સાહેબ બધાથી પૂછીને આવ્યા છીએ.
હા, અહીંયા પણ દસ કિલો ઘઉં પણ તમને શું દીધું ભાઈ તમને?
હા, ઈ
આવો તો ભાઈ આ બાજુ.
એ ભાઈ, એ ભાઈ, તમારે ખોટું ન લખશો તમે.
છે છે અમારા આગળ છે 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 અમારા આગળ છે. તમને પ્રશ્ન પૂછે છે એનો જવાબ દો ને ખાલી તમે.
બસ, એ રફીકભાઈ આવશે હમણાં.
શું નામ તમારું? તમારું નામ શું ભાઈ?
રફીકભાઈ આવે છે હમણાં, આવે તમને બોલાવું છું, બોલાવું છું, બોલાવું છું.
પરવાનાદાર કોણ છે ભાઈ? હા સાહેબ, તમે પરવાનાદાર નથી?
તમે એનો માણસ છું, નોકરી કરું છું.
તમે એના માણસો, તમે નોકરી કરો છો.
હા,
ઠીક છે, તો તમે જોઈ શકો છો કે અત્યારે આ અનાજનું વિતરણ ચાલુ છે, છતાંય અત્યારે આપણે અહીંયા દુકાનધારક હાજર નથી.
ફરવા.
એ માણસ રાખવામાં આવે છે અને ત્યાં પણ તેને પગાર આપવામાં આવે છે.
તમારું નામ શું છે ભાઈ?
અમારું નામ અકરમભાઈ સમા.
અહીંયા આવે છે હમણાં.
હા, બોલાવો બોલાવો.
હા બોલો.
શું નામ ભાઈ તમારું? સાહેબ રફીકભાઈ.
રફીકભાઈ.
હા, વોર્ડ આપણો. તમારું નામ શું છે?
પ્રમુખ છે હું, બોલો.
તમે આના પ્રમુખ છો.
હા,
ઠીક છે. આ દુકાનધારક કોણ છે?
હું છું, બોલો.
દુકાનધારક તમે જ છો? અત્યારે અહીંયા આપણે પબ્લિક છે તેને અનાજ પૂરું આપવામાં આવે છે, નથી આવતું, એની અમે ખરાઈ કરવા આવ્યા હતા, બરોબર. અત્યારે અમે પરમિટ બધાની ચેક કરી, તેમાં એમ દર્શાવેલું છે કે અમુક અમુક ઘણા ગ્રાહકોને તુવેર દાળ, ચણા કે ખાંડ આપવામાં આવતું નથી, છતાંય એનું બિલ બનાવી દેવામાં આવે છે અને પૂરતા બિલ કોઈને આપવામાં આવ્યા જ નથી.
હા,
તો એના વિશે તમે શું કહેશો?
હમ હમ એ તો જે માલ હાજર હોય એ દે.
માલ હાજરી આપવામાં આવે તો એના માલ હાજર ના હોય એનું બિલ કેમ બનાવી દેવામાં આવે છે?
તો આમાં માલ કદાચ વાં મોર ઉતાર રહી ગયો હોય તો કદાચ આવતું હોય, બાકી એમ ના અમને ખબર પડે.
એટલે ક્યાં માલ બાકી રહી ગયું હોય?
ગોડાઉનમાં, ગોડાઉનમાં, ગોડાઉન,
ગોડાઉન. ગોડાઉન ક્યાં છે તમારું?
નિગમમાં.
નિગમમાં ગોડાઉન છે. ગોડાઉનમાં માલ પડ્યો હોય પણ માલ ગોડાઉનમાં પડ્યો હોય ને અત્યારે અહીંયા બિલ બનાવી દેવામાં કેમ આવે છે? મેન પ્રશ્ન એ છે.
એ હજી હમણાં ગાડી આવે છે હજી.
મેન પ્રશ્ન ગાડી હવે આવે છે. મેકાભાઈનો અત્યારે મારો પ્રશ્ન એ હતો.
તમારું નામ શું ભાઈ?
મારું નામ અકરમભાઈ સમા, કચ્છ કે ન્યૂઝમાંથી અમે આવી છીએ, બરોબર. આજે અમે આખા જામનગરમાં જે સસ્તા અનાજની દુકાનો છે, બરોબર, તેની ઝુંબેશ ચલાવવામાં આવી છે અને આપણા ન્યૂઝ ચેનલમાં તમને પણ દેખાડવામાં આવશે, પબ્લિકને પણ દેખાડવામાં આવશે કે આપણે કઈ રીતે વિડીયો અપલોડ કરી અને જનતા લગી પૂરેપૂરો માલ પહોંચી રહીએ એના માટે અમે ઝુંબેશ કરવામાં આવી છે.
હા હા તમારી
એના વિશે અમે અહીંયા પણ આજે આવેલા છીએ અને ગ્રાહકોને બધાને પૂછેલું પણ છે કે કોને શું શું માલ મળે છે, શું નથી મળતું, બરોબર.
હા
તો ઘણા ગ્રાહકો એવા છે અહીંયા જેના પાસે અમારા પાસે ઓન રેકોર્ડ બધું બિલ બિલ ને બધું છે, તો ઈને તમે ચણા નથી આપવામાં આવ્યા, દાળ આપવામાં નથી આવી અને એના પાસેથી તમે ઓન પેપર સરકારને એવું દર્શાવ્યું છે કે અમે એના પાસેથી પૈસા પણ લઈ લીધા અને એને બિલ પણ આપી દીધો અને માલ પણ આપી દીધો.
હા,
તો એ વિશે તમે શું કહેશો એમ?
એમાં એવું છે કે આ મેનેજર હલાવતા હોય, હું છે ને મંડળીનો પ્રમુખ છું.
મેનેજર હલાવતા હોય ને એટલે એ એટલી બધી મને ના માહિતી હોય, મારે એને
હા તો મેનેજર
તો મેનેજરને
પૂછવું પડે.
મેનેજર ભાઈ એમ કીધું કે સલીમભાઈને મળો.
પૂછી લ્યો.
હા હા,
આ પકડ હાલે.
પૈસા નથી લીધા, તમે ઓન પેપર એમને કરવામાં આવ્યું.
કેની આગળ પૈસા લીધા છે?
પૈસા કેના આગળ આમ શૂટિંગ ઉતારે.
બરોબર, ના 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 ના,
કેની આગળ તમે પૈસા લીધા એ મને બતાવો, એક પ્રૂફ બતાવો.
કાંઈ વાંધો નહીં.
તમે પૈસા નથી લીધા, તમે પૈસા લઈને ઓન પેપર વસ્તુ આપી દેવામાં આવી છે.
હાલે હાલે હાલે, પકડ. ઓલા બેનને બોલાવી લે.
તમે આવો ઓન પેપર જોઈ જોઈ શકો છો.
આઈ લાવો તમે આ બાજુ બેન, પ્રેમીલા બેન.
લઈ ભાઈ, આમાં લઈ દે. આમાં તમે ઓન પેપર
એને નથી
ખાંડના પૈસા તો લે જ
સરકારને એવું
લેવું આપણે.
છે કાકા, ખાંડના પૈસા
દર્શાવ્યું છે.
આમ જો,
નથી લેતા.
તમારા પાસે
ખાનના તો ઈ ઈ ખાનના તો અંત્યોદય ના તો પૈસા લઈ નહીં તો અંત્યોદય ને
હા, ખાંડના જ, ખાંડના જ, હા, ખાંડના
અહીંયા લઈ આવો.
બીપીએલ ની ખાનના હોય
તમને ખાંડના પૈસા આપી દીધા છે, તમે
ખાંડના જ, હા હા, મેં
તો તો હા ભાઈ, અંત્યોદય પરમિટ છે
ખાંડ લીધી છે,
કેટલા પૈસા
ઉભો રે ઉભો રે.
ને, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એની એની પરમિટ કઈ છે એને પેલા પૂછો તમે.
દેખાવ દેખાડું.
હા હા, ખાંડના
હા હા,
આમાં લો,
જ આપ્યા, મેં ઈ જ કીધું.
ઉભા રહ્યો, કઈ પરમિટ છે એને પૂછો પેલા.
બીપીએલ બીપીએલ બીપીએલ.
અરે બીપીએલ, અરે એના પૈસા લઈ
બીપીએલ પરમિટ છે.
અરે
નહીં ને.
કેટલા પૈસા કેટલા પૈસા લીધા તમે?
હા, વીસ રૂપિયા, વીસ.
કેટલા લીધા તમારે એક કયો ને તમે? વીસ રૂપિયા.
વીસ રૂપિયા. ઓન પેપર તમારા પંદર રૂપિયા લીધા, વીસ રૂપિયા કેમ લીધા?
હા,
એટલે બે પાંચ રૂપિયા કોઈ જૂઠું દેતું નથી વડીલ અમને.
કોણ કીધું? એ આપણે એ આપનો પ્રશ્ન છે.
અને કઈ અમને દસ કઈ દસે થઈ જાય, કઈ ન હોય તો અમે હલાવી લઈએ છીએ.
ખોટું તો બોલવાની નથી. હા, ખાંડના પૈસા
બેન
પછી એ સિવાય
કાંઈ કાંઈ
બેન ઓન
એ સિવાય
વાંધો નહીં.
પેપર પંદર રૂપિયાનું તમારે લેવાનું હોય,
તું ઓલો
મને કઈ ખબર નથી, અમે વીસ રૂપિયા દઈએ જ છીએ.
તમે વીસ રૂપિયા લીધા છે ઓન પેપર.
ખોટું બોલીને આપણે તો કઈ પાંચ
આપા કઈ કઈ પૈસા નથી દેતા, પૂછો.
પંદર રૂપિયા લે છે, તમે વીસ રૂપિયા લેજો.
ન હોય તો છૂટા દો છો તમે મને ઘણી વાર.
બે પાંચ રૂપિયાનો હિસાબ ના હોય ને એમ ગ્રાહકમાં
વીસ રૂપિયા દઉં છું, વીસ રૂપિયા ખાંડના લીધા.
પાંચ રૂપિયાનો
આપણે
વાહામોર હોય જ
હિસાબ ના હોય તો
ના
બધાય.
પાંચ રૂપિયા ગ્રાહકને પાછા દેવાના
ઘઉં
વિધવા બાઈ છે ને,
હોય.
ચોખાના પૈસા નથી લીધા, ઘઉં ચોખાના પૈસા નથી લીધા, ખાંડના જ પૈસા લીધા છે.
કેમ હિસાબ ના હોય? વિધવા બાઈ છે.
તો તમે ગ્રાહકોને બિલ કેમ નથી આપતા સાહેબ?
બિલ અત્યારે કોમ્પ્યુટર બંધ છે અમારું, ખરાબ.
એટલે
કોમ્પ્યુટર બંધ છે. કેટલા ટાઈમથી બંધ છે?
ઓલું કોમ્પ્યુટર ને ઓલું બંધ છે, ઓલું શું કહેવાય, પ્રિન્ટર બંધ છે અમારું.
સીપીયુ એનું બંધ હોય.
પ્રિન્ટર બંધ છે. અત્યારે સાહેબનું પ્રિન્ટર બંધ છે. કેટલા ટાઈમથી બંધ છે?
આઠ દી થયા.
આઠ દિવસ થયા. તો તમે સરકારને એની કઈ પ્રોસિજર કરવાનું કઈ આગળ વધાર્યું?
ના મારે
અત્યારે બધાને મેસેજ આવી જાય એટલે કઈ જરૂર નથી પ્રિન્ટની. વળી હા ભાઈ, તમે છે ને
એ સરકાર મેસેજનું તો સહાય આપે છે, એના બદલેમાં મોબાઈલના જે મેસેજ નાખી દે છે એના બદલામાં તમને બિલની પણ સહાય આપે છે કે જે ખરેખર બે બિલ બનાવવામાં આવે છે. એક બિલ સરકારને જમા કરાવવાનું હોય અને એક બિલ જે ગ્રાહકને આપવાનું હોય જ છે, એ ઓન પેપર આપણે એ કરવાનું હોય છે.
હા હા.
તો આજે બિલ નથી આપ્યું છતાં એમ બિલ દેખાડવામાં કેમ આવે છે? એના માટે કઈ
ચાર કિલોની થેલી લો.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે આપણે આજે ગ્રાહકોને પણ મળ્યા અને દુકાનદારના માલિકને પણ મળ્યા. તો આપણે એવું જાણવા મળ્યું કે અહીંયા ના તો બિલ આપવામાં આવે છે, ના તો પૈસા લઈ અને ચણા કે દાળ કઈ આપવામાં આવે છે. જે ઓન પેપર ગ્રાહકોને નથી આપવામાં આવેલું એના માટે પણ ખરેખર બિલમાં ચડાવી અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. તો તમે આવી રીતે ઘણી જગ્યાએ આપણે ઘણી ઘણી જગ્યાએ આપણા વિડીયોના માધ્યમથી આપણે ગ્રાહકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ વિડીયો પણ આપણે સરકાર સુધી પહોંચાડીશું અને આ ગ્રાહકો માટે એક માંગ ઉઠાવીશું. તો આવી જ ન્યૂઝ માટે જોતા રહો આપ કચ્છ કેર ન્યૂઝ. ધન્યવાદ.